દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Shri Sainath Education and Charitable Trust અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત સરકાર આપના દ્વારે ત્રિદિવસીય મેગા કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. Shri Sainath Education and Charitable Trust અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત સરકાર આપના દ્વારે ત્રિદિવસીય મેગા કેમ્પ તારીખ 10થી 12 જાન્યુઆરી દરમિયાન ઝાંસી કી રાની મેદાન, સુભાનપુરા, Vadodara ખાતે યોજાયો હતો. મેગા કેમ્પનો Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, હેમલતાબેન ગોર, કાઉન્સિલર નરસિંહ ચૌહાણ, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, વોર્ડ નંબર 9 વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, પૂર્વ વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવો દ્વારા કેમ્પની મુલાકાત લીધી હતી. મેગા સરકાર આપના દ્વારે મેગા કેમ્પ સુભાનપુરા, ગોત્રી, ગોરવા, ઇલોરા પાર્ક, ઉંડેરા, સેવાસી વિસ્તારના રહીશોના લાભાર્થીઓએ લાભ લીધો હતો. લાભાર્થી તારીખ 10, 11, 12 જાન્યુઆરી સવારે 10થી 3 વાગ્યા દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. મેગા કેમ્પમાં આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, આયુષ્માન કાર્ડ, વિધવા સહાય, ચૂંટણી card, medical camp, homeopathic, orthopaedic, random blood test, diabetes, malaria તેમજ સર્વરોગ નિદાન, નિઃશુલ્ક ચશ્માનું વિતરણ, આંખોની ફ્રી તપાસ, નંબરવાળા ચશ્મા નિઃશુલ્ક કાઢી આપવામાં આવશે. કેમ્પમાં મોટી માત્રામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આજે આ વિસ્તારના સક્રિય આગેવાન, પૂર્વ કાઉન્સિલર અને ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય એવા રાજેશભાઈ આયરે, એમના સુપુત્ર અને ખૂબ જ લોકપ્રિય કાઉન્સિલર એવા શ્રીરંગભાઈ આયરે અને સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની સમગ્ર ટીમ દ્વારા મળી અને સરકાર આપના દ્વારે નામના એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની વિશેષતા એવી છે કે તમામ સરકારી યોજનાના લાભો તો અહીં મળવાના જ છે, પરંતુ સાથે સાથે સરકારી યોજના લાભ સાથે આપણા શરીરના સર્વાંગીણ જે સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો હોય એમનું પણ નિદાન અને સારવાર અહીંયા એક જ છતની નીચે થાય એ માટેનું એક સુંદર મજાનો પ્રયોગ અહીં કરવામાં આવ્યો છે. અને 3 દિવસ આ આયોજન કરવામાં આવેલા આ કેમ્પની અંદર એવો અંદાજો છે કે 2000થી પણ ઉપર જેટલા લાભાર્થીઓને આનો લાભ મળવાનો છે. ત્યારે ખૂબ જ સુનિયોજિત વ્યવસ્થા, ટોકન આપી દેવાના, ત્યારથી ટોકનથી પછી વારાફરતી વારા લોકો આવે અને એનો લાભ લઈને ક્યાંય પણ અવ્યવસ્થા ના સર્જાય એ પ્રકારની સુંદર વ્યવસ્થા નું આયોજન કરવા માટે શ્રી રાજેશભાઈ આયરે, શ્રી શ્રીરંગભાઈ આયરે અને સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ એમના સમગ્ર ટીમ મેમ્બર્સને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું.
ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર સરકાર આપના દ્વારે સરકારના માધ્યમથી જે પણ સરકારી સહાય છે વિસ્તારના લોકો સુધી ડાયરેક્ટ પહોંચે, તેમજ મેડિકલ કેમ્પના માધ્યમથી તમામના સ્વાસ્થ્ય સાથે લોકોની ટ્રીટમેન્ટ થાય અને અહીંયાથી નિઃશુલ્ક તમામ આ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે ચશ્માનું પણ વિતરણ અહીંયાથી કરવામાં આવ્યું છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ સાથે આવકનો દાખલો અને ચૂંટણી કાર્ડ, વિધવા સહાય તમામની યોજનાઓની અહીંયાથી લોકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ત્યારે Vadodara શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, મેયર શ્રી તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, આ બંનેની ઉપસ્થિતિની અંદર આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ સરકાર આપના દ્વારે એક મેગા કેમ્પ કરવામાં આવ્યો હતો. અને જે તમે જોઈ રહ્યા છો કે આ કેમ્પ 10 તારીખ, 11મી તારીખ અને 12મી તારીખ બધા જ લોકોને એડવાન્સ અમે લોકો 8મી તારીખ, 9મી તારીખ અને હજુ પણ જ્યાં જરૂર હશે એવા સર્વરોગ નિદાનમાં જે લોકો આવશે એમને કોઈ પણ ટોકન વગર આપવામાં આવશે અને એ લોકોને બધા નિદાન માટે કરવામાં આવશે. એવી જ રીતના તમે જોયો છે કે આધાર કાર્ડનો કેમ્પ સાથે આવકના દાખલો, ચૂંટણી card, ration card, Ayushman card, વિધવા સહાય, ખાસ કરીને પોસ્ટ ખાતાનો આભાર માને કે એમને સુકન્યા નિધિ સાથે સાથે આધાર કાર્ડના ખૂબ એક મેગા કેમ્પ રાખેલો છે. એની અંદર તમે ડૉક્ટર જુઓ તો આ તમે પાછળ જોયો અમારા જે baroda હોમિયોપેથિક જે સેવાસીમા છે એમના બધા જ ડૉક્ટરો આવ્યા છે અને સાથે જે મનીષાબેન ગોર એમના જે મેઇન ડૉક્ટર છે, એવી જ રીતના ડૉક્ટર અજીતભાઈ શાહ જેમનું હોમ કન્સલ્ટિંગ હોમ હોસ્પિટલ છે એમનું છે, એવી રીતના નીરવભાઈ શાહ જે ફિઝિશિયન છે એ જે આ શાંતિ સુમનના ડૉક્ટર છે એ પણ આવ્યા છે. ખાસ કરીને નારાયણ સ્ફૂર્તિનો આભાર માને કે એ લોકો યુરોલોજીસ્ટ સાથે સાથે ઓર્થોપેડિક ડૉક્ટર એ લોકો પણ અહીંયા છે અને સાથે સાથે નારાયણ તાજપુરા જે આથી પણ આવ્યા છે કે જે લોકોની તપાસ બધા જ રાતના નિદાન કરશે અને પછી એમને મોતિયાનું કે કોઈ પણ ઓપરેશન હશે એ નિઃશુલ્ક કરવામાં આવશે. એવી જ રીતના ઓપ્ટિક પેલેસનો પણ અમે આભાર માનીએ છીએ કે એમને પણ અને શ્રીરંગ દ્વારા કે અહીંયા જે પણ લોકો આવશે એ નિઃશુલ્ક ચશ્માના એ લોકોનો તપાસ કરવામાં આવશે, આંખના નંબર જોઈ એમને ચશ્મા પણ ફ્રીમાં આપવામાં આવશે. આવી જ રીતના Vadodara શહેર જિલ્લા કલેક્ટરનો પણ અમે ખૂબ આભારી છે કે એ લોકો દ્વારા પણ મામલતદાર, સમા મામલતદાર, અકોટા મામલતદાર, બધા જ મામલતદારો સાથે બધા તલાટીઓ રજાના દિવસે પણ એ લોકો અહીંયા પોતે અવિરત એમની પોતાની સેવા આપવાના છે અને આજે આજથી શરૂ કરી છે. તો તમામ જિલ્લા કલેક્ટર અને બધાનો અમે આભાર માનીએ છીએ.
સભામાં વોર્ડ નંબર 9માં આજે આ વિસ્તારના એટલે કે ગોત્રી, લક્ષ્મીપુરા, સમતા, સુભાનપુરા વિસ્તારના નાગરિકો માટે સરકાર આપના દ્વારે એક મેગા કેમ્પનું આયોજન અમારા વિસ્તારના અગ્રણીઓ રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે અને શ્રી સાઈનાથ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ખૂબ મોટા મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર આધાર કાર્ડ હોય, રાશન કાર્ડ ઈ કેવાયસી હોય, આયુષ્માન કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, આવકનો દાખલો હોય, અનેક પ્રકારની સરકારની યોજનાઓના લાભ સરકારી તંત્રને જોડીને એમના માધ્યમથી આ લાભો પહોંચી રહ્યા છે. આંખની ચેકઅપ હોય, આંખના ચશ્માના વિતરણ હોય કે પછી અન્ય મેડિકલની સુવિધાઓનું ચેકઅપ અને આ તમામ નિઃશુલ્ક અને લોકો સુધી પહોંચવાનો આ એક ઉત્તમ માર્ગ. અને જે રીતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે કે સરકારના જે કામ છે, યોજનાઓના લાભ છે, એને પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય કે કોર્પોરેટર હોય, એ સદાય અંદર કાર્યરત રહેવો જોઈએ. એવું આ સુંદર મજાનું કામ જ્યારે અમારા બંને અગ્રણીઓ રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે કરી રહ્યા છે, હું બંનેને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન અર્પણ કરું છું.